ગઈકાલે રાત્રે વડોદરાના એરપોર્ટ સર્કલથી ખોડિયાનગર મુખ્ય માર્ગ પર ચાર વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો હતો ગઈ રાત્રે વડોદરાના એરપોર્ટ સર્કલ થી ખોડિયાર નગર મુખ્ય માર્ગ પર ચાર વાહનો વચ્ચે અકસ્માત બનાવ બન્યો હતો લક્ઝરી રિક્ષા કાર અને એક્ટિવા વચ્ચે અકસ્માત થયો હતો એરપોર્ટ સર્કલ થી ફૂલ સ્પીડ આવતા વાહનો અને ડિવાઈડર વચ્ચેથી આવતા વાહનોના કારણે અકસ્માત નડ્યો હતો ડિવાઈડર પાસે ઉભેલી એક્ટિવા સવાર મહિલા પડી જતા તેઓ ઘાયલ થયા હતા જેમને એકસો મારફતે હોસ્પિટલ ખસેડાયા હતા એરપોર્ટ અને મિલન પાર્ટી પ્લોટ મેઇન રોડ પર ફ્રૂટની લારીઓના દબાણના કારણે ટ્રાફિક જામ અને अकस्मातो बनाओ बारम्बार जागरूक नगर सेवक विनोद भरवाड़ द्वारा रजुआत कराई कोई जान हानि रोड है यहाँ पे चार गाड़ियों का एक्सीडेंट हुआ है उसमें मेरा रिक्शा भी है यहाँ पे खड़े थे मैं यहाँ से क्रॉस कर रहा था मैं यहाँ पे खड़ा था पीछे से कार आई कोटन मार रहे थे उनकी गाड़ी में किसी ने स्पीड में टक्कर मारी तो वो इनकी गाड़ी आके मेरे रिक्शे में लगी मेरे रिक्शे में लगने के बाद वो सीधी हुई गाड़ी तो सीधी होने के बाद तब तक पीछे से वो सामने से बस आ गई आगे का हिस्सा बस में इनका अथड़ा गया और बाजू में लेडीज खड़ी थी स्कूटी वाली उनका भी एक्सीडेंट हो गया तो वो भी गिर गई वो बस के नीचे आ गई थी उनके ज्यादा चोट खास नहीं आई है सर में चोट थी आज अत्य अर्धो कलाक पहला एयरपोर्ट सर्कल आप नगर जो चालीस मीटर रोड है ते गुरुद्वारा सामने बे डिवाइडर आए थे जो क्रॉसिंग से पचास मीटर अंतरे है ते आग एक लक्जरी बस कंपनी नी थी प्राइवेट गाड़ी મોટો એક્સિડન્ટ થયો છે મેં અગાઉ પણ કમિશનરથી રજૂઆત કરી છે વોર્ડની અંદર રજૂઆત કરી છે કે અહીંયા આગળ ચાલીસ મીટર રોડ ઉપર જે લારીઓ ઉભી રહેશે એને હટાવવામાં આવે એના લીધે લારીઓ મૂકે રોડ ઉપર આગળ ટ્રાફિક થાય અને ટ્રાફિક થવાના કારણે આજે મોટી દુર્ઘટના બની છે ભવિષ્યમાં એ કોઈ દુર્ઘટના મોટી ન બને એ માટે તાત્કાલિકથી કમિશ્નરને હું વિનંતી કરું છું અહીંયા આગળ આ કોઈ એરપોર્ટ સર્કલથી માંડીને ખોટિયાર સુધી કોઈ પણ લારીએ એ ઉભી રાખવી ન જોઈએ કડકમાં કડક સૂચના કહી જોઈએ એ મારી વિનંતી છે મેં મારા લેખિતની અંદર આપેલું છે આ લોકોની કે અહીંયા કોઈ પણ લારી બાજુમાં એરપોર્ટની દિવાલ છે એક મોટી દિવાલ છે ત્યાં આવા વિસ્તારની અંદર આ લોકો લારીઓ ઉભી રાખે છે આજે શું આજે એક લક્ઝરી કંપનીની કાર છે એક પ્રાઇવેટ કાર છે મોટી બસ છે એક એક્ટિવા એક્ટિવા જે બેન છે એમની હોસ્પિટલ લઈ ગયા છે એમને માથામાં વાગ્યું છે એમને દવાખાને લઈ ગયા છે એક શોર્ટ બોલાવીને તબિયત તબિયત સારી છે એમની મારી ખાસ કરીને વિનંતી કમિશનરશ્રીને કહેવા માગું છું કે એરપોર્ટ સર્કરથી માંડીને કોડિયારનગર સુધી જે બી પણ લારીઓ છે એને તાત્કાલિક હટાવવામાં આવે એની પર એક્શન લેવામાં આવે